ભાઈ, હેપી હોલી.
હેપી હોલી ભાઈ.
શું હાલે બાકી?
અરે મોજ.
હવે તો આજે હોળી છે તો દ્વારકા તો જવું પડે કાનુડા આગળ.
કાનુડાના રાજમાં જવાનું ભાઈ.
તો હું કલર બલર કાલના બ્લોગમાં જોયું તો લઈ લીધા છે એમ. અને ઓલો શ્યામ ને રવિ ને બાકી બધાને લેવા જવું છે ને.
હા, હાલો હમણાં બસ નીકળવું, હાલતું થવું છે. બધા કટકે કટકે આવવાના છે આજ તો.
આજ તો એટલા જણા હશે ને,
કોણ ક્યાંથી આવે ને કોણ ક્યાંથી ક્યાંથી આવે ને કઈ ખબર જ નથી ભાઈ.
દસ જગ્યાએથી આવવાના બધાય, દસથી બાર જણા અમે ટોટલ ભેગા થવાના છે અહીં. અને એકદમ મ્યુઝિક મ્યુઝિક જોરદાર લોકેશન છે શિવરાજપુર બીચ, તો અહીંયા જવાનું છે. અને બેટ દ્વારકા, દ્વારકા કેટલી જગ્યાએ જવાનું થાય એ તો હજી નક્કી નથી, કેમ કે ટ્રાફિકના કારણે પ્લાન થોડો ઘણો. હા, એ પરફ્યુમ ના લગાવ, નહીં નથી કે શું
એટલે તો લગાવવું પડે છે ભાઈ.
એવું છે. તો જો અત્યારે સવારનો સમય છે અને સાત વાગ્યા, સવા સાત થઈ ગયા, તો હવે લેટ થઈ ગયું.
સૂરજ ઉગી ગયો જો અહીંયા દેખાડ.
તો સૂરજ તો ઉગી ગયો. જો વ્યૂ કેવો આવે છે એકવાર જોઈ લો ખાલી તમે. હાલો, વ્યૂ બહુ ના દેખાડીએ ને કે આપણે વ્યૂ વિખાઈ ગયા છે હવે, એટલે જલ્દી મોડું થાય. તો આ બેગ કોણ લેવાનું છે? તો ફાઇનલ ગાડી આગળ આવી ગયા ભાઈ અને બેસી જાવ હવે તો. Good morning. ઉડી નીંદર ઉડી? ફ્રેન્ડ ને લોકો આવે છે સામેથી, રવિભાઈ. અને આમાં કલર છુપાયેલો છે, એને ખબર નથી લગાવવાનો છે એને. તો હવે વીડિયો ઉતારશી ને પ્રેન્ક કરશી. જોઈ આની અંદર પણ કલર છુપાયેલો છે.
આની અંદર ચડ ને તું આ તો તું આ રાખ રાખીને જ નીચે ઉતર. હું આમથી નીચે ઉતર, તું એમથી નીચે ઉતર.
હમ વ્લોગ ચાલુ છે એ પ્રમાણે બોલજો. કૂતરા રે હોળી રમે છે, પાણી પીવે છે. પીવડાવ પીવડાવ, પીએ એવું લાગે. કૂતરાને તો મૂકો ભાઈ.
અરે તરત આવે ચપટી ના બગાડ, મેં હરી ના કરજે કઈ.
પપ્પાની નાની કાર આવી. હોળી રમવાનું ચાલુ કરી દીધું બધાએ, જોઈ લ્યો. હા જો હજી પહોંચ્યા નથી ને આ બધે ભૂતની જેમ ચાલુ કરી દીધું હે.
માથું બાથું નહીં લગાતી ભર્યો નહીં ગાલ ઉપર આવી પ્રેમથી લગાડી દો.
ગાલ ઉપર.
હા બસ.
બીજો ગટો હજી.
Happy Holi, happy Holi,
હા, હવે થઈ.
મને કોઈ લગાવી હોય નહીં.
happy Holi.
લોકમાં આવે પપ્પા એ બાકી રહી ગયા, એવું હોય તો પપ્પાને લગાવી દે.
જો મને
ઉડાડતો નથી, પ્રેમથી જ કરું છું.
હાલો હવે હલો આવતા રહીએ. વિડીયો ઉતાર. આ જો બે હતા. આ બધાને આવવા દ્યો, નથી વાહે રહી ગયા. હલો ઉડે ભલે ઉડે. જય દ્વારકાધીશ. કેમ ભાઈ, કેવી મજા આવી?
ખોલ ખોલ, મોજે મોજ.
આયો કલા, આજ મજા હે હોળી में. હેપી હોલી. કેવી મજા આવે દ્વારકાની હોળી પહેલી વાર.
જોરદાર. અરે બધાને
આટલો તડકો થઈ ગયો છે તો હવે બધા થાકીને નારિયેળ પાણી પીવા આવ્યા છે. ઓર્ડર આપી દીધો અગિયાર નારિયેળ. આ બધા નારિયેળમાં તે ઉતાવળા છે.
નાળિયેર પાણીની અંદર કઈ ચેક કરવું ના
તમારે નારિયેળ પાણી પીવું છે? શું કામ પીવું છે નારિયેળ પાણી? શું કામ પીવું છે?
તડકો લાગ્યો ને તમે મગજ ખાધો એમાં એક.
મગજ તો ખાવાનો જ હોય ને તઈ. તમારે ભેગા આવ્યા હોય તમને મુકાય? મારે પીવું નારિયેળ પાણી?
નાળિયેર પાણી પેલું એનર્જી સાવ વહી ગઈ છે.
કેટલા પીસ?
ના, અત્યારે એકની જ જગ્યા છે, બાકી તો અહીંયા જ નાળિયેર છે.
એક નારિયેળ અહીંથી નીકળી એવું.
તાર ઘરવાળીને હાટાનું એક નહીં પી?
ઈ તો ઈ પીસે ને એક તો
હે, તમે પીવાના કેટલા?
અહીંયા
કાકી તમે કેટલા પીવાના? અચ્છા, દેરાણી જેઠાણી બે એક એક.
એની એનર્જી ચાલુ થઈ ગઈ. એ પોતાની એનર્જી મારી જો બને મસાલો.
તમારે નારિયેળ પાણી નથી કા? શું કામ? અસલી એનર્જી આમાં છે એવું. આ સ્પેશિયલ માવા લવર માટે. હાલો, રેડી?
આમાં પાણી પૂરું કરી નાખ્યું.
હાય હાય, તમને અધૂરું આપ્યું, ખાલી કરીને આપ્યું.
પાણી નથી આમાં ભાભી, સ્કેમ કરી ગયા.
દઈ દો, દઈ દો.
ના ના, આ તો મારું છે, આ તો મારું ચીટિંગ કરજો, મારી પાસે લઈ લ્યો નારિયેળ, બોલ.
હવે હું હું આમાં પીવું?
આપણે બીજો ઓર્ડર કરી લેવું, તમ તારે રેવા દ્યો ને.
હાલ્યો, તમારે જેવું કોણ માન જ જોતું તમારે.
જો તમારા ભાભી ડાયા છે,
હમ
મને વળી દયા આવી.
કેવું પેટમાં બૈરું. કાકી, તમારે નારિયેળ કેવું હે? મીઠું?
બહુ સરસ, મીઠું મીઠું. બીજું લઈ દ્યો બટા.
પણ આ ઓલી પણ આ સ્ટ્રો તો હવે જો હાવ ભૂખ લાગી ગઈ છે. હું પણ અમારે કાકી તો કાંઈ વાંધો નહીં, આપણે નવી બદલાઈ લેવું.
હા, ભૂખ લાગી. બીજું આવે તો મોજ આવે. સ્ટ્રોય જ આવી ગયા હે જો. તમારા કાકાને દઈ દ્યો, બીજો ઓર્ડર આવી જાય તો બીજામાં નહીં ચાલુ.
હું કેવું કાકા, તમારું નવું નાળિયેર કાકીને મળશે કે સ્ટ્રો મળશે?
એમને સ્ટોવ મળશે, નારિયેળ.
નાળિયેર તો સ્ટ્રો નું હું કરવું ખાલી લઈને નાળિયેર વગરનું?
સાદું પાણી નાખી દ્યો, પછી સ્ટ્રો પકડાવી દ્યો.
ઈ વાત સાચી. સો ઓફ તો કરવા જાય નાળિયેરનું પાણી.
ઓ દીપકભાઈ, નારિયેળના ઘા
અરે બાપરે, નાળિયેર નીચે પડી ગયા, નાળિયેર પડી ગયા.
નારિયેળ પાડે દીપકભાઈ.
હું નથી પાડતો બાપા.
જોજે દીપક, કોકનો ધંધો રેવા દેજ.
અરે મેં નથી પાડ્યા બાપા, એમને એમ પડી ગયા છે.
કાકા આમ કરો, તમારે કેટલી મલાઈ? આપણે બે હોય
કાઢો કાકા.
આને ભાગો પાડી લીધો.
પી લીધું.